શ્રીમદ ભગવત ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે મનુષ્યને જીવવાનો સાચો રસ્તો બતાવે છે. જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમનો પાઠ શીખવતી શ્રીમદ ભગવત ગીતાનું જ્ઞાન માનવ જીવન અને જીવન પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવ્યું છે. ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે અને તેનું અનુસરણ કરનાર વ્યક્તિ સર્વશ્રેષ્ઠ બને છે. ભગવત ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોકો છે, જેને બધા માટે વાંચવું થોડું મુશ્કેલ છે. એટલે આજના આ અત્યંત વિશેષ પ્રસંગમાં અમે શ્રીમદ ભગવત ગીતાના એકસો આઠ વિચારો વિશે વાત કરવાના છીએ. આને જાણીને તમે શ્રીમદ ભગવત ગીતાનો સાચો અર્થ આધુનિક જીવન અનુસાર સમજી શકશો. એટલે આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠ્યા પછી અવશ્ય સાંભળો. તો ચાલો જાણીએ ભગવત ગીતાના એકસો આઠ મહત્વપૂર્ણ વિચારો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ પ્રકાશની જ્યોત અંધકારમાં ચમકે છે, ઠીક તેમ સત્ય પણ ચમકે છે. એટલે મનુષ્ય હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. મૃત્યુ એક અટલ સત્ય છે, જેને ક્યારેય બદલી શકાય નહીં. આ સંસારનું જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર સતત ચાલતું આવ્યું છે. જેમ મનુષ્ય પોતાના જૂના વસ્ત્રો છોડીને નવા વસ્ત્રો પહેરે છે, ઠીક તેમ આત્મા જૂના વ્યર્થ શરીર છોડીને નવું શરીર ધારણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યને સ્વીકારીને ભયમુક્ત થઈને વર્તમાનમાં જીવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિ ન તો મરનારનો શોક કરે છે અને ન તો જીવતાનો, કારણ કે તે જાણે છે કે જે મરી ગયો છે તે ફરી જન્મ લેશે અને જે જીવતો છે તે એક દિવસ અવશ્ય મરશે. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મ્યો છે અને કર્મ વગર કોઈ રહી શકતું નથી. મનુષ્યે પરિણામની ચિંતા કર્યા વગર પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જતું દ્વાર છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યે ક્રોધ કરવાથી બચવું જોઈએ. કેટલો પણ ક્રોધ આવે, પોતાને શાંત રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ સંસારમાં આજે જે તમારી પાસે છે, કાલે તે કોઈ બીજાનું હતું અને પરમ દિવસે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથ જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
મનુષ્યનું મન વાયુ જેવું ચંચળ છે. આ જ મન મનુષ્યને વિષય વાસનાઓ તરફ ભટકાવે છે. જો જીવનને સફળ બનાવવું હોય તો મન પર નિયંત્રણ અત્યંત જરૂરી છે. મનને વશમાં કરવાથી બુદ્ધિની શક્તિ કેન્દ્રિત થાય છે, જેથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર નિયંત્રણ મેળવી લીધું છે, તે મનમાં ઉત્પન્ન થતી વ્યર્થ ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે તે વ્યક્તિ પોતાના લક્ષ્યને પણ સહજતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે જ તમારો સૌથી મોટો શત્રુ બની જશે. હંમેશા સંદેહ કરનાર વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો. વધુ સંદેહ કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોને નાશ કરી દે છે. શારીરિક સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. એટલે મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ કરી રહ્યું છે, આ બધાથી જેટલા દૂર રહેશો એટલા વધુ સુખી રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ, આ ફક્ત બે જ જાણે છે, એક પરમાત્મા અને બીજી આપણી અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી, તે જીવનમાં ક્યારેય સાચો આનંદ અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. મોહ વિનાશનું કારણ બને છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધુ મોહ કરે છે એટલા વધુ કષ્ટ ભોગવે છે. પછતાવો અતીતને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યને સુધારી શકતી નથી. એટલે વર્તમાનનો આનંદ લેવો જ જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તમે તેનો સાથ આપો અને જે તમને ધોખો આપે છે તેને છોડી દો. જે જગ્યાએ તમારો સન્માન નથી હોતું ત્યાં ક્યારેય ન જવું જોઈએ, નહીં તો લોકો તમને કમજોર અને મૂર્ખ સમજવા લાગે છે. જ્યાં વરસાદ નથી થતો ત્યાં પાક નાશ પામે છે અને જ્યાં સંસ્કાર નથી હોતા ત્યાં પેઢીઓ નાશ પામે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમની પાસે સમય તો છે, પરંતુ તેમના મહત્વપૂર્ણ સંબંધોની યાદીમાં તમારું નામ નથી. વાત એટલી મધુર રાખો કે જો ક્યારે પાછી લેવી પડે તો પણ તે કડવી ન લાગે. પોતાનામાં થોડો સ્વાભિમાન હોવો જરૂરી છે, નહીં તો લોકો ત્યાં પણ દબાવવાનો પ્રયત્ન કરશે જ્યાં તમારો અધિકાર છે.
જ્યાં સુધી તમે પોતાનાથી નથી હારતા, ત્યાં સુધી સંસારની કોઈ શક્તિ તમને હરાવી શકતી નથી. કમજોર તમે નથી, કમજોર તમારો સમય છે અને સમય બધાનો બદલાય છે. તમે બસ પોતાનું કર્મ કરતા રહો. જેણે ક્યારેય સંકટ નથી જોયું તેને પોતાની શક્તિનો ક્યારે અનુભવ નથી થતો. જે બીજાની પીડાને સમજે છે, જેમાં દયા છે, જે હૃદયથી સારા છે, તેમને ફરી જન્મ લેવો નથી પડતો. કંઈક આપીને અભિમાન ન કરો, કદાચ તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું ઋણ ચૂકવી રહ્યા છો. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય નાશ પામે છે. વિશ્વાસ નથી હોતો તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ક્રોધના સમયે થોડું રોકાઈ જવું અને ભૂલના સમયે થોડું ઝૂકી જવું જીવનને વધુ સરળ બનાવી દે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય શ્રીમદ ભગવત ગીતા વાંચીને અને જાણીને પણ તેનાથી દૂર ભાગે છે તેનું ક્યારેય કલ્યાણ નથી થતું. જે મનુષ્યના ભાગ્યમાં હોય છે તે તેને મળીને જ રહે છે અને જે તેના ભાગ્યમાં નથી તે પાસે આવીને પણ દૂર થઈ જાય છે. જેમ હવાના ઝોકા નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ તેની બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ દુઃખમાં, માન અપમાનમાં સમાન રહે છે તે જ મને અત્યંત પ્રિય છે. આ સંસાર મારી જ માયા છે. આ સંસાર મુજથી જ ઉત્પન્ન થયો છે. હું જ તેનું પાલન પોષણ કરું છું અને હું જ આ સૃષ્ટિનો સંહાર કરું છું. હું ભૂત, વર્તમાન અને ભવિષ્યના બધા પ્રાણીઓને જાણું છું, પર વાસ્તવિક રૂપમાં મને કોઈ નથી જાણતું. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે તો સમજી લેવું કે તેના આત્મસન્માનને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા ક્ષમા માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા ક્ષમા સાંભળવા માંગે છે. કર્મ જ તમારી ઓળખ છે, નહીં તો એક જ નામના અહીં હજારો લોકો મળી જાય છે. સારા કર્મ કર્યા પછી પણ લોકો ફક્ત તમારી ખરાબીઓ જ યાદ રાખે છે, એટલે લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો. જેટલું શક્ય હોય મૌન રહેવું જ શ્રેષ્ઠ છે, કારણ કે મોટા ભાગના ઝઘડા મનુષ્યની વાણી જ કરાવે છે. કોઈને ધોખો આપવો એક ઋણ છે જે તમારે કોઈ બીજા માધ્યમથી એક દિવસ અવશ્ય ચૂકવવું પડે છે. સારી દૃષ્ટિ તે જ છે જે પોતાની ખામીઓ અને બીજાના ગુણો શોધે છે.
ક્યારે એવા વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે સમય સાથે પોતાનો સ્વભાવ બદલી લે છે. જીવનમાં ક્યારે કોઈ સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તેવા જ શ્રેષ્ઠ છો. બધાને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પર સમય બદલવા માટે બીજું જીવન નથી મળતું. જે થવાનું હોય તે થઈને જ રહે છે અને જે ન થવાનું હોય તે ક્યારેય નથી થતું. જેમની બુદ્ધિમાં આ નિશ્ચય હોય છે તેમને ચિંતા ક્યારેય નથી સતાવતી. સારી નિયતથી કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ નથી જતું, તેનું ફળ અવશ્ય મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ તે જ છે જેમાંથી આપણે કંઈ શીખતા નથી. આજે જે પણ કર્મ તમે કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા જ પાછલા કર્મોનું પરિણામ છે. જે મનુષ્ય શ્રદ્ધા ભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે બધું આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની રક્ષા પણ કરું છું. ક્યારે, કોને અને કેટલું બોલવું છે, જો તમે આ સમજી ગયા તો તમારું જીવન સાર્થક થઈ ગયું. કાન્હા કહે છે કે જીવનમાં ક્યારે અવસર મળે તો કોઈ માટે સારથી બનવું, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય જ ધર્મનો માર્ગ બતાવે છે, જ્યારે અધર્મથી ભરેલું હૃદય અધર્મનો. એટલે પોતાની સંગત વિચારીને પસંદ કરો. જો અધર્મીની સંગતમાં રહેશો તો તમે પણ અધર્મી બની જશો. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને માનતો નથી. મનુષ્ય એટલે દુઃખી છે કારણ કે તે ઈશ્વરની શિક્ષાઓને નથી માનતો. સમય આવે બધાને મળે છે. સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને વ્યર્થ કહે છે. પ્રેમ જ આ સંસારની જડ છે. આ જથી સંસાર બન્યો છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડી દે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી બને છે. જેમ તે વિશ્વાસ કરે છે તેમ જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન કોઈને મળ્યું છે, ન ક્યારે મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી જરૂરી છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે ધર્મ માટે લડવું શીખો, અધર્મનો વિરોધ કરવો શીખો અને પોતાના માટે ત્યાગ કરવો શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલની એક ટીપા જેવું હોય છે. કેટલું પણ પાણી નાખો તે ઉપર જ તરતું રહે છે. પોતાના જીવનમાં ક્યારેય ન આનંદમાં વચન આપો, ન ક્રોધમાં જવાબ આપો અને ન દુઃખમાં કોઈ નિર્ણય લો. કોઈ વ્યક્તિ લાખ વાતો જાણી લે કે આખું જગત જાણી લે, પર જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની જ છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન માનો, કારણ કે તે તમારી કિંમત નથી જાણતા. જે સંબંધ આપણને રડાવે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી.
અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી કમજોર કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો, આથી જીવનમાં પોતાને વધુ શક્તિશાળી અનુભવશો, કારણ કે લોખંડ ઠંડુ થાય ત્યારે જ મજબૂત બને છે, ગરમ થાય તો તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. કોઈ વિપત્તિના સમયે તમને આ સાત ગુણ બચાવે છે: તમારું જ્ઞાન, તમારી વિનમ્રતા, તમારી બુદ્ધિ, તમારામાંનું સાહસ, તમારા સારા કર્મ, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો પડી જાય છે, પર તે જ મુશ્કેલીઓથી તે મજબૂત પણ બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. દુનિયામાં કેટલી પણ મુશ્કેલ પરિસ્થિતિ આવે, એક કામ અવશ્ય કરો, પોતાના જીવનની ડોર ઉપરવાળાને સોંપી દો. ભગવાન પર વિશ્વાસ બાળક જેવો કરો, જેને હવામાં ઉછાળો તો તે હસે છે, ડરતો નથી, કારણ કે તેને વિશ્વાસ છે કે તમે તેને પડવા નહીં દો. કાન્હા કહે છે કે તું મન નાનું ન કરીશ, જ્યાં તારા પોતાના મોં ફેરવી લેશે ત્યાં હું તારો સાથ આપીશ. તું કોઈની આગળ એટલું પણ ન ઝૂકીશ કે તે તને પડેલો સમજવા લાગે. કોઈની ઊંચી સ્થિતિ જોઈને માથું ઝુકાવવું કાયરતાનું લક્ષણ છે. લોકો તારી કદર ત્યારે જ કરશે જ્યારે તું તેમને તેમની જેમ અવગણવાનું શીખી જશે. જે સંબંધ આપણને રડાવે તેનાથી ઊંડો કોઈ નથી, જે સંબંધ રડતા છોડી દે તેનાથી કમજોર કોઈ નથી, અને ખરાબ સમયમાં પણ જે સંબંધ નિભાવે તેનાથી મોટો કોઈ સંબંધ નથી. જે લાગણીઓને સમજે તે પોતાનો છે, જે લાગણીઓથી પરે રહીને પણ પાસે રહે તે પોતાનો છે, અને જે પાસે રહીને પણ દૂર હોય તે પરાયો છે. મનુષ્ય હંમેશા પોતાના ભાગ્યને કોસે છે, આ જાણતા હોવા છતાં કે ભાગ્યથી ઊંચું તેનું કર્મ છે જે તેના પોતાના હાથમાં છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે તુલના કે ઈર્ષા નથી કરતો. આ દુનિયામાં કોઈ કોઈનો સાચો સહાનુભૂતિ રાખનાર નથી હોતો. મૃતદેહને સ્મશાનમાં મૂકીને પોતાના જ પૂજે છે. હજી કેટલો સમય લાગશે? દુઃખ આવવું પણ જરૂરી છે, ત્યારે જ જીવન પૂર્ણ થાય છે. ફક્ત સુખ મનુષ્યને મજબૂત નથી બનાવતું, ન જીવનના બંને પાસાઓથી પરિચિત કરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનની શાંતિથી વધુ આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જેણે પોતાના મનને શાંત રાખવાનું શીખી લીધું છે તેનાથી વધુ ધનવાન કોઈ નથી. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્યને સમય બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આ જ નિયતિ કહેવાય છે.
જીવન મુશ્કેલ ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાને બદલવાને બદલે પરિસ્થિતિઓ બદલવાનો પ્રયત્ન કરીએ છીએ. સંસારમાં ફક્ત માતાપિતા જ એવા હોય છે જે ઈચ્છે છે કે તેમના બાળકો તેમનાથી પણ વધુ સફળ બને. સમય, મિત્ર અને સંબંધો આ બધું આપણને મફત મળે છે, પર તેની કિંમતનો અહેસાસ ત્યારે થાય છે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય છે. કેટલાક દુઃખ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને કેટલાક કર્તવ્ય એવા હોય છે જે મરવા નથી દેતા. તમે કેટલા પણ સારા કર્મ કરો, તમારી પ્રશંસા અંતે સ્મશાનમાં જ થાય છે. જો તમે કોઈને એક વાર ક્ષમા કરો તો તમે સમજદાર છો, બીજી વાર ક્ષમા કરો તો તમે કોમળ હૃદયવાળા છો, પર ત્રીજી વાર પણ ક્ષમા કરો તો તમે પોતાને જ નુકસાન પહોંચાડી રહ્યા છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે, જે એક વાર ગયો તો સંસારની બધી સંપત્તિ આપીને પણ પાછો નથી મળતો. સંસારના સહયોગમાં જે સુખ લાગે છે તેમાં દુઃખ પણ મિશ્રિત હોય છે, પર સંસારના વિયોગથી સુખ દુઃખથી પરે અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. ઈશ્વર પાસે કંઈક માંગો તો ન મળે તો તેમનાથી નારાજ ન થાઓ, કારણ કે ઈશ્વર તે નથી આપતા જે તમને સારું લાગે છે, પર તે આપે છે જે તમારા માટે વાસ્તવમાં સારું છે. જિંદગીમાં એક એવા વ્યક્તિનું હોવું ખૂબ જરૂરી છે જેને દિલની હાલત કહેવા માટે શબ્દોની જરૂર ન પડે. કદાચ તેને જ પરમાત્મા કહે છે. કાન્હા કહે છે કે જે વ્યક્તિ મૃત્યુના સમયે મારું સ્મરણ કરતા શરીર છોડે છે તે મારા પરમધામને પ્રાપ્ત થાય છે. સમય હાલત જોઈને બદલાય છે અને લોકો પોતાના સ્વાર્થ અનુસાર. જો કોઈ તમારી બુરાઈ કરે તો પરેશાન ન થાઓ, કારણ કે તે તમને મહત્વ આપવાનો બીજો કોઈ રસ્તો નથી જાણતો. જાણવાની શક્તિ, જૂઠને સાચાથી અલગ કરવાની જે વિવેક બુદ્ધિ છે તે જ જ્ઞાનનું નામ છે. કાન્હા કહે છે કે હું ધરતીની મધુર સુગંધ છું, હું અગ્નિની ગરમી છું, હું બધા જીવતા પ્રાણીઓનું જીવન છું અને સંન્યાસીઓનું આત્મસંયમ પણ હું જ છું. જેમ સમુદ્ર પાર જવા માટે નાવ એકમાત્ર સાધન છે, તેમ સ્વર્ગ માટે સત્ય જ એકમાત્ર મંત્ર છે. આપણે ન બોલીએ તો પણ તે સાંભળી લે છે, એટલે તેનું નામ પરમાત્મા છે. તે ન બોલે તો પણ આપણને સંભળાય છે, તે જ શ્રદ્ધાનું નામ છે. બધા સાથે એવો વ્યવહાર કરો કે જો કોઈ તમારા વિશે ખરાબ પણ કહે તો કોઈ તેના પર વિશ્વાસ ન કરે. સંબંધો આત્માથી જોડાય છે. જેમનો આપણી સાથે પાછલા જન્મોનો કોઈ સંબંધ હોય છે તે જ આ જીવનમાં મળે છે, નહીં તો આ ભીડમાં કોણ કોને ઓળખે છે.
કાન્હા કહે છે કે હું વિધાતા હોવા છતાં વિધિના નિયમને ટાળી શકતો નથી, એટલે જ્યારે જે થવાનું હોય તે થઈને જ રહે છે. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરે છે, પર શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. સંસારમાં ફક્ત માતા પિતા જ એવા હોય છે જે ઈચ્છે છે કે તેમના બાળકો તેમનાથી પણ વધુ સફળ બને. જીવનના અડધા દુઃખ આ કારણે જન્મ લે છે કે આપણી આશાઓ ખૂબ મોટી હોય છે. આ આશાઓનો ત્યાગ કરીને જુઓ, જીવન સુખમય બની જશે. જિંદગીના આ રણમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે. રોજ પોતાના જ સારથી બનીને જીવનની મહાભારતથી લડવું પડે છે. ફળની ઈચ્છા છોડીને કર્મ કરનાર વ્યક્તિ જ પોતાના જીવનને સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે, પર ફક્ત ત્યારે જ્યારે વાત અધિકાર અને સન્માનની હોય. સેવા અવશ્ય કરો, પર આશા કોઈ પાસેથી ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ફક્ત ભગવાન જ આપે છે, મનુષ્ય નહીં. મનુષ્ય પોતાના વ્યવહારથી જ પોતાના ભેદ ખોલી દે છે. ભૂલ થવી પ્રકૃતિ છે, તેને સ્વીકારવી સંસ્કૃતિ છે અને તેને સુધારી લેવી પ્રગતિ છે. મનુષ્ય, ઘર, સંબંધો, મિત્રો બધું બદલાય છે તો પણ ઉદાસ રહે છે, કારણ કે તે પોતાને નથી બદલતો. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો સજા મળી રહી છે તો ક્યાંક કોઈ ભૂલ અવશ્ય થઈ હશે. વ્યર્થ ચિંતા કેમ કરો છો? વ્યર્થ ભય કેમ કરો છો? કોણ તમને મારી શકે છે? આત્મા ન જન્મ લે છે, ન મરે છે. ન આ શરીર તમારું છે, ન તમે આ શરીરના છો. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ આ પાંચ તત્વોથી બનેલું છે અને અંતે આ જમા વિલીન થઈ જશે. જ્યારે આત્મા અવિનાશી છે, જેને તમે મૃત્યુ સમજો છો તે જ તો નવું જીવન છે. દુઃખ અને કષ્ટ મનુષ્યને પરેશાન કરવા માટે નહીં, પર તેની યોગ્યતા અને આત્મવિશ્વાસની કસોટી લેવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે બોલતા અને કર્મ કરતા સમયે શાંત રહે છે, તે જ સત્યને પ્રાપ્ત કરે છે અને દુઃખોથી મુક્ત થાય છે. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. જે વીતી ગયું તેનો પછતાવો ન કરો અને ભવિષ્યની ચિંતા પણ ન કરો, કારણ કે વર્તમાનમાં જ જીવન વહી રહ્યું છે. એક સમજદાર વ્યક્તિ પોતાની ખામીઓને તેમ જ દૂર કરે છે જેમ એક સોની સોનાની અશુદ્ધિઓને વારંવાર શુદ્ધ કરે છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસારમાં એક જ ક્ષણમાં મનુષ્ય ધનવાન પણ બની શકે છે અને આગલી જ ક્ષણમાં નિર્ધન પણ. મારું તારું, નાનું મોટું, પોતાનું પરાયું, આ બધું મનમાંથી કાઢી નાખો તો બધું તમારું થઈ જશે. ફક્ત સમયના ભરોસે ન બેસી રહો. ભાગ્યશાળી લોકોના હાથ ખાલી રહી શકે છે, પર પરિશ્રમી લોકોના નહીં. પોતાના વિચારો બદલો, ચોક્કસ આ જ વિચારો તમારું જીવન બદલી નાખશે. કેટલાક માર્ગ એવા હોય છે જ્યાં તમારે એકલા જ ચાલવું પડે છે. ન કુટુંબ, ન મિત્ર, ન કોઈ સાથી, ફક્ત તમે અને તમારું સાહસ. જે કામ સૌથી વધુ મહત્વપૂર્ણ અને મુશ્કેલ હોય તેને સૌથી પહેલા કરો. જીવનમાં જે પણ થાય છે તે કોઈને કોઈ કારણથી થાય છે, અથવા તો તે તમને કંઈક બનાવીને જાય છે અથવા કંઈક શીખવીને. અર્થ ન હોય તો લોકો બોલવું તો દૂર જોવું પણ છોડી દે છે. એટલે અપેક્ષા ફક્ત પોતાનાથી રાખો. રસ્તા ક્યારેય સમાપ્ત નથી થતા, બસ લોકો હિંમત હારી જાય છે. તરવું શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે, કિનારે બેસીને કોઈ ગોતાખોર નથી બનતો. જો થોડા આરામને છોડીને મનુષ્ય મોટી ખુશી પ્રાપ્ત કરી શકે છે, તો સમજદાર વ્યક્તિએ થોડા આરામનો ત્યાગ કરીને મોટી ખુશી અપનાવવી જોઈએ. જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષણ આપે છે, સારા કર્મ ઘર જેવા છે, જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સતર્કતા તમને સુરક્ષા આપે છે. ખતરો દુશ્મનોથી વધુ પોતાની આસપાસના લોકોથી હોય છે, કારણ કે નાવ બહારના પાણીથી નહીં, અંદરના હિદ્રથી ડૂબે છે. આરોગ્ય સૌથી મોટો ભેટ છે, સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી સૌથી સારો સંબંધ છે. ચિંતા અને ચિતા વચ્ચે ફક્ત એક બિંદુનો તફાવત છે, પર ચિતા મૃતને બાળે છે અને ચિંતા જીવતાને. તમારી પાસે જે કંઈક છે તેને વધારીને ન કહો અને બીજાથી ઈર્ષા પણ ન કરો. જે બીજાથી ઈર્ષા કરે છે તેને મનની શાંતિ નથી મળતી. સંસાર હંમેશાથી પ્રશંસા કરવાના અને દોષ કાઢવાના માર્ગ શોધતો આવ્યો છે. આ જ થતું આવ્યું છે અને આ જ થતું રહેશે. જે વ્યક્તિ પોતાની સાથે સાચો પ્રેમ કરે છે તે ક્યારે કોઈને પીડા નથી પહોંચાડતો. જે વ્યક્તિ વિચલિત કરનાર વિચારોથી મુક્ત હોય છે તેને શાંતિ અવશ્ય મળે છે. મોટી મોટી વાતો કરનાર શબ્દોમાં જ રહી જાય છે અને હળવી સ્મિત આપનાર ખૂબ કંઈક કહી જાય છે. જે પાણીથી નહાય છે તે ફક્ત કપડાં બદલી શકે છે, પર જે પરિશ્રમના પરસેવાથી નહાય છે તે ઇતિહાસ બદલી શકે છે. સંબંધોનો મજાક ઉડાવવામાં એક મિનિટ લાગે છે, પર આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ સજે છે અને સમૃદ્ધ થાય છે. મનમાં જે છે તેને સ્પષ્ટ કહેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણય થાય છે અને અસત્ય બોલવાથી વિવાદ. સવારની ઊંઘ મનુષ્યના સંકલ્પોને કમજોર બનાવી દે છે. લક્ષ્ય પ્રાપ્ત કરનાર મોડું સુધી નથી સૂતા. દરેકને હૃદયમાં એટલી જ જગ્યા આપો જેટલી તે આપે છે, નહીં તો અથવા તો તમે એકલા રહેશો અથવા તે તમને રડાવશે. સફળ થવા માટે પોતાના પરિશ્રમ પર વિશ્વાસ કરવો પડશે, કારણ કે ભાગ્યની કસોટી મુશ્કેલ સમયમાં થાય છે. જો જીવનમાં લોકપ્રિય બનવું હોય તો સૌથી વધુ તમે, પછી આપણે અને સૌથી ઓછું હું શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. પોતાની ઊર્જા ચિંતામાં નાશ કરવાને બદલે તેને ઉકેલ શોધવામાં લગાવો. ખરાબીને જોવી અને સાંભળવી જ ખરાબીની શરૂઆત છે. સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે, એટલે મોટું વિચારો અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો. કર્મોનું ગણિત ખૂબ સરળ છે. સારું કરશો તો સારું થશે, ખરાબ કરશો તો ખરાબ. જે મનુષ્ય શ્રી રાધા કૃષ્ણનું કીર્તન નથી કરતો તે મૂર્ખ છે. જેમ મોક્ષની સીડી મળીને પણ તે પર ચડવાનો પ્રયત્ન ન કરવો. દુઃખ ભોગનાર આગળ જઈને સુખી થઈ શકે છે, પર દુઃખ આપનાર યારે સુખી નથી થતો. પોતાનામાં કરુણા રાખો, ક્રોધ નહીં. વાદળોની વર્ષાથી ફૂલો ખીલે છે, તેમની ગર્જનાથી નહીં. ખોટા વ્યક્તિ જેટલું પણ મીઠું બોલે તે અંતે રોગ બની જાય છે, અને સાચો વ્યક્તિ કેટલો પણ કઠોર લાગે એક દિવસ દવા બનીને કામ આવે છે. જેમ એક દીવો પોતાનો પ્રકાશ વહેંચીને હજારો દીવા પ્રગટાવી દે છે, તેમ ખુશીઓ વહેંચવાથી ઓછી નથી થતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે માનવ, જો તમે બધા સાંસારિક દુઃખોથી મુક્તિ માંગો છો તો મારી ભક્તિ કરો. જે મારી ભક્તિ નથી કરતો તે ન આ જીવનમાં ન જીવન પછી શાંતિ પ્રાપ્ત કરી શકે છે. મનનું ચંચળ હોવું તેનો સ્વભાવ છે. આપણું મન વિચારે છે કે જો તે અલગ અલગ વાતો પર સતત વિચાર કરતું રહેશે તો તે આપણને દરેક મુશ્કેલી અને સંકટથી બચાવી લેશે, પરંતુ આ ભ્રમ છે. વાસ્તવમાં આપણે આપણા જીવનનો ખૂબ મોટો ભાગ ફક્ત વિચારતા રહેવામાં અને ચિંતા કરવામાં વેડફી દઈએ છીએ. શું તમે કોઈ કાગડાને કહી શકો કે તે કાગડાની અવાજ ન કરે? શું તમે કોઈ દેડકાને કહી શકો કે તે પાણી જોઈને છલાંગ ન લગાવે? ઠીક તેવું જ આપણા ચંચળ મનનું છે. જીવનમાં કંઈક પણ થાય, સારું કે ખરાબ, આપણું મન તેના પર કાગડું કરવા લાગે છે.
અહીં કાગડાથી મારો અર્થ છે ચિંતા કરવી, વ્યાકુળ થવું. ઘણીવાર કોઈ ખરાબ વાત હજી થઈ પણ નથી અને આપણું મન પહેલેથી જ તેની જ્વાળાઓ ઉઠાવવા લાગે છે. ક્યારેક તો એવું લાગે છે કે જાણે આપણામાંથી ઘણા લોકો ફક્ત પરેશાન થવા માટે જ જીવે છે. આપણી મોટા ભાગની સમસ્યાઓ, પીડાઓ અને મૂંઝવણો આપણા મનની બનાવેલી વાર્તાઓ હોય છે. તમારી પરેશાની ફક્ત તમારા મનની એક સ્થિતિ છે. આથી મુક્તિ મેળવવા માટે તમારે પોતે જ શાંત મનથી ઉપાયો પર કામ કરવું પડશે. યાદ રાખો, જીવનમાં કેટલી પણ મુશ્કેલી કેમ ન આવે, કેટલો પણ અંધકાર કેમ ન છવાય, ગીતાનો એક શ્લોક, એક ઉપદેશ તમારા જીવનને બદલવાની શક્તિ ધરાવે છે. શ્રીમદ ભગવત ગીતાના જ્ઞાનથી પ્રેરિત આ દિવ્ય ઉપદેશોને આપણે વારંવાર સાંભળવા જોઈએ, રોજ સાંભળવા જોઈએ. જ્યારે પણ જીવનમાં ચિંતા કે સંકટ આવે તો ગીતાનું સ્મરણ કરવું જોઈએ અને વિશ્વાસ રાખવો જોઈએ કે ગીતાનું આ જ્ઞાન દરેક પરિસ્થિતિમાં આપણને માર્ગ અવશ્ય બતાવશે. જય શ્રી રાધે કૃષ્ણ, રાધે રાધે.